ખાતે આવેલા નાડોદા રાજપૂત સમાજ અક્ષયવાડી ખાતે વઢીયાર ગૌરવ પુરસ્કાર એવોર્ડ 2024-25 વઢિયાર યુવા સેવા સમિતિ સમી દ્વારા યોજાયો. પાટણ જિલ્લાના સમી ખાતે આવેલા નાડોદા રાજપૂત સમાજ અક્ષયવાડી ખાતે વઢીયાર ગૌરવ પુરસ્કાર એવોર્ડ 2024-25 યોજાયો. વઢિયાર યુવા સેવા સમિતિ સમી દ્વારા પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને યુવાનોના માર્ગદર્શક એવા ડોક્ટર ગોવિંદજી ઠાકોર અને જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રા યોજવામાં આવી. સાથોસાથ વઢિયાર ધરાના ગૌરવ તાલાઓનું વઢિયાર પુરસ્કાર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. 33 વઢિયારના રત્નનું વઢિયાર પુરસ્કાર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકોને મહાનુભાવો અને રાજકીય અગ્રણીઓની ઉપસ્થિતિમાં ભવ્ય કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે વઢિયાર યુવા સેવા સમિતિના પ્રમુખ પ્રકાશભાઈ રાઠોડ નાડોદા અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં સરસ મજાનો કાર્યક્રમ યોજાયો હતો.
રોજ સમી ખાતે નાડોદા રાજપૂત સમાજ અક્ષયવાડી ખાતે વઢિયાર પંથકની અંદર વિવિધ ક્ષેત્રની અંદર સેવા કરનાર કુલ 33 જેટલા વિશિષ્ટ પ્રતિભાઓનું વઢિયાર યુવા સેવા સમિતિ દ્વારા એવોર્ડ આપી અને સન્માન કરવામાં આવ્યું છે. અને આગામી સમયની અંદર પણ વઢિયાર યુવા સેવા સમિતિ આ રીતે વઢિયાર પંથકની અંદર સાહિત્ય, સેવા, ધર્મ, માનવ સેવા, રક્તદાન પ્રવૃત્તિ જેવી હકારાત્મક પ્રવૃત્તિઓ જે પણ લોકો કરે છે એનું વઢિયાર ગૌરવ પુરસ્કાર એવોર્ડ આપી અને સન્માન કરીશું.
આજે પ્રકાશભાઈ નાડોદા તો નામ હતું, પણ એક નવું નામ જાણવા મળ્યું કે બીજા ખજૂરભાઈ, શું કહેવા માંગો?
હવે ખજૂરભાઈ જેવો તો આપણે બની શકીએ નહીં, પણ એમનામાંથી આપણે પ્રેરણા લઈએ છીએ. એ જે સારા કામો કરે છે તો એ પોતે એક મર્યાદિત વ્યક્તિ છે, પણ એમનામાંથી પ્રેરણા લઈ અને અન્ય લોકો પણ આવા સામાજિક કાર્યો કરવા જોઈએ, સેવાના કામો કરવા જોઈએ.